તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ મિત્રો. હવે આપણે આવી ગયા છે રામભાઈની વાડી અને મિત્રો વરસાદનું આગમન થઈ ગયું છે જોરદાર રીતનું, અને કેમ કે હવે વાડીએ થોડુંક કામ નથી અને હવે
હા, બા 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 કરે.
એમ કહું વરસાદ કહી દો મિત્રોને, કહું છું બધાને બહુ કઠણ છે.
વરસાદ બહુ કરે કઈ હા યાર, ઉપર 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 આ ઉપર ભરોસો રાખને.
હરહો તો હે એટલે તો કહું છું વરસાદ થવાનો છે આજની તારીખની અંદર જોરદાર રીતનો. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે અગિયાર જણ, બીજો દિવસ વાગ્યો અને નવો બ્લોગ ચાલુ નથી કર્યો. આપણે જૂના બ્લોગમાં અંદર જોઈન્ટ કરી દીધો અને કેમ કે બ્લોગ મોટો નથી થતો ને આપણે બ્લોગ બે દિવસનો અંદર ભેગો કરવાનો છે. એનું કારણ છે આપણે હવે જવાના છે ઓલી વાડીએ અને હવે ગરમીનું તણે તાપમાન વધી ગયું અત્યારે ભાઈ, એટલે બે ફેર નાતા હોય ને ત્રણ ફેર નાવું પડે. તો મિત્રો તમે બધા જોઈ શકો છેટે પહેલાં તો સારી પેટને કેમ કે કર્યું છે ને આપણે ગામથી થોડુંક છેટું રહી ગયું, બાકી તો આ બાજુ વરસાદ આવ્યો હોત ને તો આખી સીમ આખી લેવાઈ જતા. આપણે વરસાદ વાવણીનો થયો નથી અને કપાસિયાનો પણ વીમો છે જોરદાર રીતનો, તમે જુઓ. તો મિત્રો અત્યારે વાત કરવામાં આવે ને અત્યારે આપણે સીધા પગીએ ઓલી વાડીએ અને અત્યારે મિત્રો વરસાદની વાત કરવામાં તો વરસાદ પણ થતો નથી અને તમે પવન વરી ગયો જોરદાર રીતનો. તમે જોઈ શકો છો આપણા વાળ ઉડવા માંડ્યા. એનું કારણ છે ભાઈ હારી પેટનો એમ કે અંધાર થઈ ગયો અને અંધાર થઈ ગયો પણ વરસાદ નથી આવતો. કોક કોક નવા સાટા આવે અને તમે જો હજી ડોર તો સારી બાજુ છે અને ઓલી બાજુનો ગિરનાર દેખાય પણ આસો આસો દેખાય, તમને પણ દેખાતું નહીં હોય. તો મિત્રો અમે પહોંચી ગયા ફરીવાર એક ઓલી વાડીએ અને તમારા ભાઈને સકેડી જવાની છે અને એમ કે ધવલ કાકાની સકેડી હારી પેટની લઈ આવ્યા છે. તો મિત્રો ત્યાર પછી આપણે સારી પેટની જેમ કે સકેડી જોઈ અને તમને પણ બતાડવાની બાકી હતી, એટલે મેં ફટાફટ મેં કીધું વિચારો કે મિત્રોને પહેલાં બતાડી દે, કેમ કે ખેડૂત ભાઈ હોય બધાને બહુ વધારે ખબર પડતી કેમ કે ખેડૂતનું સાધન રહ્યું ને એટલે પહેલાં આપણે ગમે વસ્તુ દેખાડવાના, કેમ કે કામ નવી રીતનું સારી પેટનું કામ હોય ને તે આપણે પહેલાં દેખાડવાનું થઈને સકેડી તમે જોઈ શકો છો આપણે કેમ કે મેસી યારે જોઈટ થઈ અને કાલે આપણે લઈ આવ્યા હતા આમ જેતપુર બાજુથી લઈ આવ્યા અને આગે પોલે આપણે સકડી હારી પેટની લીધી હતી ને એટલે થોડુંક કેમ કે ટ્રેક્ટરને અહીંયા મૂકી દીધું, ગરમ થતું આવે ને ભાઈ એટલે લાંબો પોલો થાય એંસી કિલોમીટર, એંસીથી પંચ્યાસી કિલોમીટર જેવું થઈ ગયા અહીંથી જેતપુર, અહીંથી આપણા ગામથી થાય અને હાઈવે માથે ના થાય ને એટલે તો બહુ સેટું પડે યાર. આપણે હાઈવે માથે ગયા હતા અને ઉપર એટલા બધા પૈસા નાખ્યા ને કેમ કે બજાજ નહીં, કેમ કે બજાજ ફાઇનાન્સવાળા એમ કે બહુ એટલે સારું કામ આપે. અને તમે જોઈ શકો ઉપર ઓલા કેમ કે આપેલા ઝારિયું, કેમ કે હારી પેટને ઝારિયું છે અને અને તમને બધા કિંમત કહેવાની બાકી છે હજી, તમે વિડીયો અંદર જોઈ રાખો ખબર પડી જાય. અને જો આવી રીતનું કંઈક કે સાયણા છે તમે જોઈ શકો છો, આવી રીતનું એમ કે નવીન નવીન છે. આની અંદર હુપડી આવે છે, હુપડીની અંદર નાખો એટલે ફટાફટ સૈણા હોય, ધાણા હોય, જીરું હોય, બધું સરાઈને આવી જાય. અને આ આવી રીતની કંઈક ફૂકણી બુકણી આપેલી છે તમે જોવો.
આવી રીતની ફૂકણી છે, આ છે બધું, કેમ કે ટાંગા સારા સારા સારી કન્ડિશનના તમે જુઓ. કેમ કે ભાવ કેમ કે હું તમને કહેવાનો છું ને એટલે તમને કઈ એટલી ખબર પડી જાય કે એટલો ભાવ આને દીધો છે. ને બીજું બધું તો બધું કમ્પ્લીટ છે, કટાઈ ગલી નથી. તમે જો તમને કટાઈ ગલી દેખાય તો વિડીયો કમેન્ટ કરી શકો, બાકી તો જા કટાઈ ગલું હોય તો પછી ખોટી કમેન્ટ ના કરતા જા. આ તો ખાલી એક્સલ મારેલી છે એટલે એના સપોર્ટ વધારે રહેલો, કેમ કે હુપડીના હિસાબે તમે જુઓ. બાકી કટાઈ ગલું તમને ક્યાંય દેખાય છે? નહીં દેખાતું હોય, કેમ કે ભાઈ નવે નવી છે આમ તો છે અને પટા એવી રીતના છે. જો આવી રીતના હાવ કે બહુ મોટા મોટા પટા છે ને ભાઈ, આપણે તમા બહુ ખબર ના પડે ને તો આપણે ડંબા ડીકી ઝીકી દઈએ. આપણા ટ્રેક્ટરની અંદર પહેલી વાર જોઈન્ટ કરીએ એટલે વૈધી જોઈડી તો નથી, બાકી તો એવું બધું જોઈડે હોય ને. જો ઉપરની ઝારિયું છે ને બહુ એટલે ગજબ રીતની છે, અને આપણે કોઈ જોઈ તો ના હોય ને તો તમને બધાને બતાડી દો. આની અંદર સાઈન એની અંદર કંઈક લાગે છે જો, આ તો ખાલી ગધેડીનો બાજરો છે. અને જો હમેથી પવન આવે ને એ બાજરો સરાતું આવે ને એવી રીતનું બધું કામ આપણે હાયલું રાખે. અને જો અહીંયા કંઈક એને ગોખા જેવું આપ્યું, અહીંથી ભાઈ અલગ અલગ રીતનું મને બધું જોવા મળે છે. જો તો ભાઈ સકડી તમને કેવી લાગી એક કોમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો અત્યારે વાત કરવામાં આવે ને અત્યારે ઠેસરને કેમ કે સાઈડમાં રાખી દીધું ને આપણે મુહૂર્ત કરવાનું બાકી છે, એટલે ફટાફટ આપણે એ બાજુ આપણે કેમ કે આપણું મઠ છે ને આપણે ત્યાં જ રાખી દીધું ને મુહૂર્ત કરવાનું ગમે સાધન આપણે પહેલાં લઈએ, ગાડી આંટે ફલાણું ઢીકડું, એટલે આપણે મુહૂર્ત કરવાનું પહેલાં ભૂલવાનું જ નહીં, પછી તો આપણે બધું આગળ કેમ કે હાંકવાનું થાય છે. અને પહેલાં આપણે ઠેસર તો લીધું, પણ ઠેસરને મુહૂર્ત તો કરવું પડે, આપણે સેકન્ડ લીધું ભાઈ મુહૂર્ત તો પહેલાં કરવું જ પડે ને ભાઈ. અને ઝારી બારી કેમ કે ઢગલા માથે ખોલી દીધું ને કેમ કે માતાજીના મઠ સામે આપણે રાખી દીધું ટ્રેક્ટર, અને આપણે મુહૂર્ત કરવાનું છે અને કઈ રીતનું બધું છે ને એ તમને ભાવ ભાવ બધું પછી કહેવાનું. પહેલાં ઠેસર હાલતું થઈ જાય ને તમે એકવાર જોઈ લાગો મુહૂર્ત પહેલાં થઈ જાય કેવી રીતનું છે, તમને પણ બધાને ખબર પડી જાય. અને ભાઈ વાત કરવામાં આવે ને તો ઠેસર તો કેમ કે બહુ મોંઘું જ પડ્યું, તમે બધા કોમેન્ટ કરીને એકવાર કહી દેજો, તમને બધાને ખેડૂત માણસ તમને બધાને ખબર જ પડી જાય. તો મિત્રો અત્યારે મુહૂર્ત કરવાનું કામ કરી દીધું ચાલુ, અને ટ્રેક્ટર ઉપાડીને પહેલાં આપણે જોવું જોઈએ કેમ કે ચાલુ જ છે ને એટલે ચાલુ જ છે, એટલે બધું એવી રીતનું બધું છે ભાઈ કામકાજ. નારિયેળ આપણે વધારે નાખ્યું, હવે ખાલી સ્લેબ મારવાની વાત છે. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો આપણે ઠેસર કેમ કે ચાલુ કરી દીધું, તમે જોઈ શકો આવી રીતનું ફરવાનું પણ સારું થઈ ગયું. અને આપણે પહેલી વાર એમ કે જોઈન્ટ કર્યું એટલે અવાજ બવાજ છકડી કરતી નથી, અને તમે બધા જોઈ શકો હવે ચાલુ થઈ ગયું અને મુહૂર્ત બુહૂર્ત કમ્પ્લીટ આપણે સાચવી લીધું છે. અને અત્યારે વાગ્યા છે દસ જેવું થયું છે અને જો શરૂ થઈ ગયું અને આપણે કાઢવા વાઢવાનું કાંઈ નથી, આપણે ખાલી મુહૂર્ત કરવા માટે આપણે અત્યારે કરી લીધું. બાકી તો આપણે હાંકવાનું છે શિયાળામાં અને ઉનાળો બે વસ્તુમાં હાંકવાની છે. એ શિયાળાની સિઝનની અંદર બહુ કેમ કે હાંકવાનું આપણે વધારે થાય, તમે ધડકો તમે જુઓ. તો મિત્રો તમે બધા જોઈ શકો આવી રીતના છે ને પહેલાં આપણે ઝારી ને બરાબર કાઢી નાખીએ, કેમ કે તમારા ભાઈને મુહૂર્ત કરવાનો હતો ને જો મુહૂર્ત તો થઈ ગયું, પણ હવે આપણે વાત કરવામાં આવે ને તો જો આ રીબિંગ બીબિંગ બધી સારી પેટર્ન ફરવાનું કામ છે ભાઈ, એટલે ગજબ રીતનું. અને આવી રીતનું કેમ કે ટ્રેક્ટર આપણે છે મેસી, અને જો શરૂ થઈ ગયું અને આપણે ફટાફટ શરૂ કરવાનો હતો ને કરી દીધું, એટલે પંખા બંખા ફરે એટલે ભાઈ ગજબ રીતનો અવાજ એવી રીતનો ભાઈ જોરદાર આવે. જો અહીંયા એટલું બધું હવા એટલી બધી પ્રકારની ફેંસે ને એટલે તમે જો બહ બાટી ઉડાડી નાખે, એટલી બધી હવા ફેંકે જોરદાર રીતે. તો મિત્રો તમે બધા જોઈ શકો આવી રીતની હવા ફેંકે અને તમે જોવું પણ વાળ બાળે એટલે સારી પેટને ઉડાડી નાખે. વારે વાહ, હવે કંઈક પવન બહુ ગરમી બહુ થતી હતી ને એટલે પવન થોડોક વધારે આવ્યો. ને જો આવી રીતનું કે એ આપણે કામ બામ હતું ને સારી પેટને કેમ કે પવન પંખો હારી ફેંકે ફેંકે અને આપણે બધું હજી શરૂ નથી કર્યું એટલે બાકી જો સકેડી કેવી લાગી એકવાર કોમેન્ટ કરીને કહી દેજો મિત્રો, તમને બધાને તો ખબર પડતી હોય. આપણે હજી ટેસ્ટિંગ કરીએ જોવાનો. અને ભાઈ પવન એટલો બધો લાગે ને એટલે કેમ કે હવે તમને થોડુંક કેમ કે થઈ ગયું છે, હવે કેમ કે ગરમી હોઈ જાય. તો મિત્રો તમે બધા જોઈ શકો છો આવી રીતના હારીપરનો ડોર થઈ ગયો ને થોડોક એમ કે આ ગારો કરીને વરસાદ વયો ગયો, પણ આ બાજુ આવી જાય ને તો વાવણી થઈ જાય અને કાલ પ્રમદી આપણે વાવવાનું શરૂ થઈ જાય, કેમ કે હારીપરનો પાણી ભરીને ટપકાઈ જાય ને સાહની અંદર તો ફટાફટ આપણે વાવી દેવાનું થઈ જાય. તમે જો આવી રીતનો અંધારો એ રીતનું ભાઈ એમ કે પવન એટલો થોડોક છે વધારે, એટલે પવન આવે ને એટલે થોડોક ફેંકવી નાખે વરસાદને. અને મિત્રો મારે કેમ કે મારે જેને વરસાદની વાત હતી ને પણ એ વરસાદ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ આપણું ખેતર છે, ખેતરની અંદર કેમ કે પાણી ભરાણો અને ભાઈ આવી રીતનો વરસાદ થઈ ગયો ભાઈ જોરદાર રીતનો. અને આપણે કાલે પણ હવે દંતર મૂકી દેવાનું હોય જોડી બળી. અને અત્યારે બધે એવી રીતનું એમ કે વાવણીને કેમ કે ઓણી પણ આપણે જોડી લીધી હતી ને, એમને ખબર હતી વહેલો વરસાદ થવાનો છે. તો ભાઈ અત્યારે વરસાદ થઈ ગયો ને ગાજી એવી રીતનો કેમ કે આજે તો આખી રાત વરસાદ થવાનો જોરદાર રીતનો, અને વરસાદની કંઈ ઉપાધિ બુપાધિ જેવું છે ને હવે આપણે વાવણી થઈ ગઈ અને હવે ગરમી છે ને હોઈ જવાની છે. અને જો આવી રીતના ડેમડા બેમડા ભરાઈ જાય, હજી તો હજી ઓછો નોર્મલ રીતનો વરસાદ થયો, કેમ કે બે કેસ જેટલો થયો, બે ત્રણ ઇંચ જેટલો, પણ વાવણી થઈ ગઈ કેમ કે આખો ભરાઈ ગયું ને ખેતર, એટલે એનું કારણ છે હવે આપણે એવી રીતનું થઈ ગયું છે અને હવે આપણે દાંતી મૂકી દેવાનું છે. અને મિત્રો જોઈએ હવે મળીએ હવે એક વાવણી નવા બ્લોગ સાથે. તો મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીને એક અનોખા નવા વીડિયો સાથે બધાને મળવાનું છે. તો તમને બધા રામે રામ.